જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand & Astro Servicesની અંદર બધા જ દર્શક મિત્રોનું, બધા જ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપના જીવનની અંદર જે લક્ષ્મી છે કેવી રીતે સારું ધન આપણે ત્યાં પ્રાપ્ત થાય, શું કરવાથી આપણે ત્યાં ધન છે એ ટકી રહે. અત્યારે જીવનની અંદર અમુક લોકો પાસે, ઘણા બધા લોકો પાસે એવો સમય છે કે ધન પ્રાપ્ત થઈ શકતું નથી અને કદાચ ધન આવે છે તો ધન ફટાફટ જતું પણ રહે છે. જો આપના જીવનની અંદર તમે સારી લક્ષ્મી પ્રાપ્ત કરવા માંગતા હો તો અમુક નિયમો છે કે જે પોતે ફોલો કરવા પડશે અને સાથે સાથે અમુક ઉપાય કરવાથી આપને ત્યાં ખૂબ સારું ધન આપણને પ્રાપ્ત થશે. આજે આપણે વિશેષ ધન લાભ માટે વાત કરીશું. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે આપણા ઘરની અંદર જો સારું ધન આપણે મેળવવું હોય તો સૌથી પહેલા જે ઘરના સ્ત્રી છે એ સ્ત્રીએ ઘરની અંદર પવિત્રતા જાળવવી પડે. સ્નાન ઇત્યાદિ કરી અને પછી જ રસોઈ ઘરની અંદર રસોઈ માટે જવું પડે, અથવા તો જે કંઈ પણ આપણે સવારે પ્રાતઃકાલે ઉઠી અને સ્નાન ઇત્યાદિ કરી અને પછી જ જો અગ્નિ પ્રજ્વલિત થાય આપણા ઘરની અંદર, તો આપણી જે રસોઈ છે એ રસોઈ પવિત્ર હશે, અન્ન પવિત્ર હશે અને આપણું રસોઈ ઘર પવિત્ર હશે તો ઘરની અંદર સારી લક્ષ્મી પ્રાપ્ત થશે. બીજી વિશેષ વાત કરીએ, સારી લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે અને લક્ષ્મી ટકાવવા માટે બીજો ઉપાય એક એ છે કે આપણા ઘરનો જે આંગણું છે, જે આપણું જે ઉમરો કહેવાય છે, એ ઉમરાની રોજ પૂજા કરવામાં આવે અને હળદર દ્વારા ત્યાં સાથીઓ બનાવી સ્વસ્તિક બનાવવામાં આવે અને મા લક્ષ્મીને પ્રાર્થના કરવામાં આવે તો આપણે ત્યાં સારી લક્ષ્મી પ્રાપ્ત થાય છે અને લક્ષ્મી ટકે છે પણ ખરા. હવે બીજી આપણે વાત કરીએ વિશેષ ત્રીજી વાત એ છે કે આપણા જીવનની અંદર સારી લક્ષ્મી મેળવવા માટે ઘણા બધા બહેનો આપણે ત્યાં વૈભવ લક્ષ્મીનું વ્રત કરતા હોય છે. તો જો કોઈ પણ બહેનો વૈભવ લક્ષ્મીનું વ્રત કરે, શુક્રવારનું વ્રત કરે અને મા લક્ષ્મીને પ્રાર્થના કરે અને સાથે સાથે હરિદ્રા કહેતા હળદર દ્વારા લક્ષ્મીજીની પૂજા કરે અને હળદર દ્વારા લક્ષ્મીજીની મૂર્તિ ઉપર કે લક્ષ્મીજીનો ફોટો કે કોઈ પણ આપણી પાસે પ્રતિમા, જે કોઈ પણ આપણી પાસે હોય છે એ પ્રતિમા પાસે હળદર ચડાવવામાં આવે અને મા લક્ષ્મીજીના મંત્ર દ્વારા એને અર્પણ કરવામાં આવે, લક્ષ્મીજીના મંત્રના જાપ કરવામાં આવે કે શ્રી મહાલક્ષ્મી નમઃ, કે મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત, આવા મંત્ર દ્વારા જો લક્ષ્મીજીની અર્ચના કરવામાં આવી તો લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને આપણા ઘરની અંદર ધન ધાન્ય અને ધનના ભંડાર ભર્યા રહે છે. આ આશીર્વાદ મેળવવા માટે વિશેષ ઉપાય કરવા માટે તો એવું છે કે બ્રાહ્મણો પાસે શ્રી સૂક્તના પાઠ કરવામાં આવે અથવા તો કોઈ પણ લક્ષ્મી મંત્રનું 1.25 લાખ મંત્રનું બ્રાહ્મણો દ્વારા અનુષ્ઠાન કરવામાં આવે અને જીવનની અંદર વિશેષ લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે એવું કહેવાય છે કે બિલ્વપત્ર છે એ દેશી શુદ્ધ ગાયના ઘી દ્વારા એની અંદર ઘીની અંદર બોળી અને અગ્નિની અંદર આહુતિ દેવામાં આવે બિલ્વપત્ર દ્વારા, તો પણ આપણા જીવનની અંદર વિશેષ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. અને શ્રી સૂક્તનું જો અનુષ્ઠાન કરાવવામાં આવે તો એવું કહ્યું છે કે કર્દમેન પ્રજાભૂતા મહી સંભવ કર્દમે શ્રિયમ વાસય મે કુલે માતરમ પદ્મમાલિની. આપણે ત્યાં નહીં પણ આપણા કુળની અંદરમાં ભગવતી રાજરાજેશ્વરી લક્ષ્મીનો વાસ થાય અનુષ્ઠાન દ્વારા, આ યજ્ઞ દ્વારા આપણા પરિવારની અંદર જે દરિદ્રતા હોય દરિદ્રતામાંથી આપણે નિવૃત્ત થઈએ અને આપણે ત્યાં ધન ધાન્યના ભંડાર ભર્યા રહે અને ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા થાય જો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ, પૂજા પાઠ, અનુષ્ઠાન કરવામાં આવે તો. બીજી વિશેષ વસ્તુ એ છે કે લક્ષ્મીજીની વિશેષ કૃપા મેળવવા માટે કોઈ પણ વારે અથવા તો કોઈ પણ દિવસે, રવિવારને છોડી કોઈ પણ વાર હોય કે કોઈ પણ દિવસ હોય, એ દિવસે સવારે પ્રાતકાલે પીપળા પાસે જઈ અને પીપળાની પૂજા કરવામાં આવે, ત્યાં શુદ્ધ દેશી ગાયનો દીવો કરવામાં આવે અને પીપળા પાસે ઉભા રહી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે, લક્ષ્મી અને નારાયણને યાદ કરવામાં આવે તો આપણા ઘરની અંદર સારી લક્ષ્મી પ્રાપ્ત થાય છે, આપણા વ્યવસાયની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય છે. વિશેષ જાણકારી માટે અમારો નંબર નીચે આપેલો છે, તમે અમારો સંપર્ક કરી શકો છો, અમારી સાથે વાર્તાલાપ પણ કરી શકો છો અને વિશેષમાં ભગવતી લક્ષ્મીજીના અનુષ્ઠાન માટે તમે અમારી જોડે ચર્ચા પણ કરી શકો છો. બીજી વિશેષ વાત કે આપના જન્મકુંડલીના માધ્યમથી કે આ મંત્ર દ્વારા લક્ષ્મીજીનું અનુષ્ઠાન કરવાથી આપણને લાભ પ્રાપ્ત થશે. એથી વિશેષ વાત, આપના ઘરની અંદર દરિદ્રતા કેમ એટલા બધા સમયથી છે, એ દરિદ્રતાની નિવૃત્તિ માટે શું ઉપાય કરવો જોઈએ એ પણ અમે આપને જાણકારી આપી શકીશું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.